આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત આખા ભારતનું ફાર્મા હબ છે. ફાર્માસ્યુટિકલ ઉદ્યોગો ગુજરાતમાં આખા ભારતમાં 40% જેટલો હિસ્સો ધરાવે છે અને ફાર્મા, બાયોફાર્મા માટે આ વર્ષે સરકારે બજેટમાં 10,000 કરોડની જાહેરાત કરી છે અને એનું વ્યવસ્થિત આયોજન કરીને આપણા ગુજરાત આપણી અનેકવિધ દરખાસ્તો, આપણા ઉદ્યોગો દરખાસ્તો સેન્ટ્રલમાં રજૂ કરશે અને એનો મહત્તમ લાભ, મહત્તમ ફાયદો ગુજરાતના ઉદ્યોગોને થશે. તે જ રીતે ઇલેક્ટ્રોનિક્સ અને સેમિકન્ડક્ટર એ આપણા ગુજરાતમાં ખાસ કરીને ચાર સેમિકન્ડક્ટર કંપનીઓ આવી છે. પછી દુનિયાની વિશ્વવિખ્યાત કંપની માઇક્રોન આપણા સાણંદ ખાતે છે, ટાટાની કંપની ઢોલેરા ખાતે છે અને આ સેમિકન્ડક્ટર કંપનીઓને આનાથી ઘણો બધો ફાયદો થવાનો છે. ગુજરાતમાં હાઈએસ્ટ નોંધાયેલ એમએસએમઈ છે અને એ એમએસએમઈ માટે પણ 5,000 કરોડનું એક પેકેજ કે જે એમને ઇક્વિટીમાં મદદરૂપ થશે, બેંક ક્રેડિટ ગેરંટી આપવા માટે મદદરૂપ થશે, એટલે એમએસએમઈને પણ ફાયદો થશે.
સર, સેન્ટ્રલ બજેટ તો આટલું સારું આવ્યું છે, ગુજરાતનું બજેટને કેવી આશા રાખીએ?
ગુજરાતનું બજેટ 18 તારીખે રજૂ કરવામાં આવશે. ગુજરાતનો વિકાસના અનુસંધાને જ હશે અને 2047ની આપણી જે વિકસિત ભારતની યાત્રા છે એમાં ગુજરાત સૌથી વધુ આગળ રહેશે એ સરકાર.
કોમનવેલ્થને લઈને કોઈ ખાસ અલગ કઈ વ્યવસ્થા હશે?
ગુજરાતમાં કોમનવેલ્થ આવવાની છે એટલે એના માટેની તૈયારીઓ તો પૂરજોશમાં ચાલે જ છે.
સર, પ્રવાસન માટે જે રીતના કીધું કે પ્રોફેશનલ ગાઈડ્સ રેડી કરવામાં આવશે આપણા ગુજરાતમાંથી, તો એની માટે કોઈ એવું સ્પેશિયલ પ્રાધાન્ય રાખવામાં આવશે કે જે લોકલાઇટ્સ હશે એ લોકોને આપણે પ્રોત્સાહન આપી શકીએ?
યસ, એ મોટામાં મોટી જરૂરિયાત છે અને એના માટે સમગ્ર ગુજરાતમાં પ્રવાસન માટે સતત મહેનત કરી રહ્યું છે. પ્રવાસન અને સર્વિસ સેક્ટરને સૌથી વધુ મહત્વ આપવામાં.
સર, ઓરેન્જ જે ઇકોનોમિક્સ છે, ગુજરાતમાં બહુ મોટી તક છે.
જે રીતે આપણે જોઈએ તો ગુજરાતમાં રિન્યુએબલ એનર્જી એટલે કે 100 મેગાવોટ 2030 સુધીમાં મોદી સાહેબે કરવાનું જે આયોજન કર્યું છે એમાં આપણે ઓલમોસ્ટ 70 મેગાવોટ સુધી પહોંચી ગયા છે. 2030 સુધીમાં જ્યારે 100 મેગાવોટ રિન્યુએબલ એનર્જી થશે ત્યારે ચોક્કસ રીતે ક્લાઇમેટ ચેન્જ અને ઘણા બધા આયામોમાં આપણને ફાયદો થવાનો છે. દ્વારકા છે, આવા ગાંધીજીની દાંડી કૂચ છે, દાંડી છે, નવસારી છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી છે. પરંતુ આપણે અહીંયા જો કોઈ ગાઈડ જોઈએ, આપણે જો ઉત્તર પ્રદેશમાં જઈએ તો ત્યાંનો ગાઈડ ભલે ભણેલો નહીં હોય પણ આપણને બતાવી દે કે રામ આવા જ હતા અને આ રીતે જ છે. આપણા ગુજરાતમાં ટુરિઝમ જે હજી ઘણી ઓછી વ્યવસ્થામાં.
વાકો જાય વાકો.
આજની પત્રકાર પરિષદનો વિષય છે ભારત સરકાર આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં આપણા દેશના વિત્તમંત્રી શ્રીમતી નિર્મલા સીતારામનજીએ જે બજેટ રજૂ કર્યું છે, તો કેન્દ્રીય બજેટ 2026 અંગે આપને વિગતવાર માહિતી આપવા માટે આ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. ફરીથી આપ સૌ પત્રકાર મિત્રોનું જિલ્લા સંગઠન વતી હાર્દિક આપના કનુભાઈ આદરણીય આપણા નાના અધ્યક્ષ સ્થાને આ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. તો હું હેમંતભાઈ જિલ્લા પ્રમુખશ્રીને વિનંતી કરીશ કે પત્રકાર પરિષદની રૂપરેખા અંગે આપને માહિતી આપે.
નમસ્કાર મિત્રો, વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજની આ પ્રેસ વાર્તાની અંદર જિલ્લાના સર્વે પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. સાથે આજે જે આ પ્રેસ વાર્તા જે બોલાવી છે એ કેન્દ્ર સરકારના નાણામંત્રી શ્રી નિર્મલા સીતારમણજીએ સતત નવમી વખત આજે બજેટ રજૂ કર્યું છે અને આ બજેટની અંદર આગામી 2047ના નરેન્દ્રભાઈએ જે એક સ્વપ્ન જોયું છે કે 2047ની અંદર ભારતને એક વિકસિત રાષ્ટ્ર બનાવવાની જે કલ્પના કરી છે, એ કલ્પનાને સાકાર કરતું આ બજેટ છે. આ બજેટની અંદર મહિલા હોય, ખેડૂતો હોય, ગરીબ હોય, યુવા હોય, દેશના સર્વાંગી લોકોને આવરીને આ બજેટની રચના કરવામાં આવી છે. અને આ બજેટ ઉપર વિસ્તૃત ચર્ચા કરવા માટે આપણા ગુજરાત સરકારના અને ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ આજની આ પ્રેસ વાર્તાના મુખ્ય વક્તા તરીકે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી, નાણાં અને શહેરી વિકાસ વિભાગ સંભાળતા માન્ય મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ આજના આપણા મુખ્ય વક્તા છે. તો આ બજેટ વિશે વિસ્તૃત જાણકારી માન્ય શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ આપશે આપણને. તો હું કનુભાઈને વિનંતી કરું છું કે આપણને પત્રકારોને સંબોધન કરે.
સૌપ્રથમ તો સૌ પત્રકાર ભાઈઓને ખાસ ખાસ આભાર અને અભિનંદન કે આપ સમયસર બજેટ અંગેની પ્રેસમાં આવ્યા. આપણે લાસ્ટ ટાઈમ અહીંયા મળેલા હતા ત્યારે જીએસટીના સુધારો આવેલા હતા, ત્યાર પછી પાછા આપણે મળી ગયા. આમ જોઈએ તો આપણું બજેટ સન્ડે એટલે રવિવારે અભૂતપૂર્વ રીતે મળ્યું. એમાં નવમી વાર નિર્મલાજીએ જ્યારે સતત બજેટ રજૂ કર્યું ને આપણા જ ગુજરાતના યશસ્વી વડાપ્રધાન અને નાણામંત્રી કહી શકાય મોરારજીભાઈ દેસાઈએ 10મી 10 વાર સતત બજેટ રજૂ કરેલું, એટલે એનો રેકોર્ડ હજુ તૂટવાનો બાકી છે.
પરંતુ જે રીતે બજેટ રજૂ કરવામાં આવ્યું એ બજેટમાં આપણે જોઈએ તો ઘણા બધાને એમ થયું કે ભાઈ, ઇન્ડિવિજ્યુઅલ ટેક્સમાં તો કંઈ ફેર નથી પડ્યો, નવી સિસ્ટમ કે જૂની સિસ્ટમમાં ફેર નથી પડ્યો. આવામાં કોઈ પણ જગ્યાએ એ ફેરફાર કરવામાં આવ્યો નથી. પરંતુ આ બજેટમાં જે લાંબા ગાળાનું વિઝન, એટલે કે દેશનો વિકાસ સતત કેવી રીતે થઈ શકે. અત્યારે આપણે વિશ્વની ચોથી અર્થવ્યવસ્થા છે. 2027ના મધ્યમાં આપણે ત્રીજી અર્થવ્યવસ્થા બની જઈશું, એ રીતે આપણો પ્રોગ્રેસ ચાલે છે. જ્યારે સમગ્ર વિશ્વમાં અત્યારે ટેરિફને લીધે ઘણી બધી જે અનિશ્ચિતતા પ્રવર્તે છે, ત્યારે પણ આપણા ભારતનો વિકાસ દર લગભગ 7% જેટલો છે, જે અભૂતપૂર્વ છે. કોઈ પણ દેશ કરતાં આ વિકાસ દર વધારે છે અને એ આપણે જાળવી રાખી શક્યા છે. એનું મુખ્ય કારણ કે આત્મનિર્ભર ભારત. અને એટલા માટે જ સૌપ્રથમ આપણી સરકારે પહેલું પગલું બજેટ પહેલાં પણ એ લીધું કે જે એસઈઝેડ હોય, એટલે એ એસઈઝેડના જે ઉદ્યોગો હોય એ ફક્ત ને ફક્ત એક્સપોર્ટ જ કરી શકે. હવે ધારો કે આપણે અહીંયા વેલ્સપન છે કે એવી બધી ઘણી કંપનીઓ જે વિદેશ માટે જ માલ બનાવતી હતી. અમેરિકાએ ડ્યુટી લગાડી, એ લોકોને કોસ્ટમાં વાયેબલ નહીં થાય, એટલે આપણા રોજ કામદારોને પણ રોજી નહીં મળે સ્થિતિ હતી. ત્યારે સરકારે એસઈઝેડમાંથી પણ આપણી લોકલ માર્કેટમાં વેચવાની પરમિશન આપી, એ મોટામાં મોટી રાહત. ત્યાર પછી બજેટમાં પણ ઘણા બધા એક્શન લેવામાં આવ્યા. આપણા જે નાના ઉદ્યોગો છે, એમએસએમઈ, એના માટે પણ એક 10,000 કરોડનું ફંડ આ બજેટમાં લેવામાં આવ્યું છે. એમએસએમઈના જે પણ ઉદ્યોગો હોય નાના, એ ઉદ્યોગોએ જો ઇક્વિટીમાં પાર્ટિસિપેટ કરવું હોય, એટલે કે એમની ઇક્વિટી પૈસા જોઈતા હોય, તો આવા બીજી રીતે જોઈએ તો આપણે આ બજેટમાં આપણા ગુજરાતને શું ફાયદો થયો એમ આપણે હંમેશા વિચારતા હોય. આપણા ગુજરાતને સૌથી પ્રથમ તો મોદી સાહેબે જે ગિફ્ટ સિટી, ગિફ્ટ સિટી એટલે એ આખા ભારતનું ફાઇનાન્શિયલ કેપિટલ કહી શકાય. અત્યારે કહે કે મુંબઈ ફાઇનાન્શિયલ કેપિટલ છે કે દિલ્હી છે એવું નહીં, આખા ભારતમાં ફક્ત ને ફક્ત એક સેન્ટર એવું છે કે જે વિશ્વ કક્ષાનું છે, ગિફ્ટ સિટી. એટલે એ ગિફ્ટ સિટીમાં ઇન્ટરનેશનલ ફાઇનાન્સ સેન્ટર કે એમાં લગભગ 100 જેટલી બેન્કો છે. સોનાનું અને ચાંદીનું બિલિયન માર્કેટ આખા ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ, આપણો આટલી વસ્તી અને આટલો વપરાશ હોવા છતાં સોનાનું બિલિયન માર્કેટ જો આવ્યું હોય તો આપણા ગાંધીનગર ગિફ્ટ સિટીમાં છે.
તે જ રીતે આપણા વિમાન હાયર કરવાનું, એરક્રાફ્ટ લીઝિંગ હોય કે શિપ લીઝિંગ હોય, એ ફેસિલિટી પણ આપણે અહીંયા છે. અને સૌથી મોટી ફેસિલિટી તો આપણે જ્યારે દેશ વિદેશ સાથે વેપાર કરીએ અને કંઈ પણ ડિસ્પ્યુટ આવે તો એના માટે આપણે સિંગાપોર કે લંડન જવું પડે. એનું આર્બિટ્રેશન સેન્ટર પણ ગિફ્ટ સિટીમાં આવ્યું છે. અને એનાથી સૌથી મોટી વાત આ બજેટમાં એ આવી છે કે આમાં 10 વર્ષ સુધી ઝીરો ટેક્સ હતો. આ ગિફ્ટ સિટીમાં જે કંઈ પણ બિઝનેસ થશે, આવતા 20 વર્ષ સુધી એને મુક્તિ આપવામાં આવી છે. એટલે એનો મોટામાં મોટો લાભ જે હોય તો આપણા વિસ્તારના આઈટીના માણસો હોય કે બિઝનેસના માણસો હોય કે બેન્કિંગના, બધાને ફાયદો થવાનો છે. એટલે આ એક ટેક્સ બેનિફિટ છે. એના લીધે અનેક દેશ વિદેશની બેન્કોએ, યુનિવર્સિટીઓએ અહીંયા આપણા ગિફ્ટ સિટીમાં પોતાની ઓફિસ શરૂ કરી છે. બીજું જોઈએ તો ફાર્મા માટે, બાયોફાર્મા માટે લગભગ 10,000 કરોડનું એક પેકેજ જાહેર કર્યું છે. અને આપણે સૌ જાણીએ છીએ કે ફાર્મા આપણા આખા ભારતમાં 40થી 45% જેટલા ફાર્માસ્યુટિકલ ઉદ્યોગો એ આપણા ગુજરાતમાં છે. આ જે વ્યવસ્થા બની છે એના લીધે સૌથી વધુ આપણા ગુજરાતના ઉદ્યોગોને ચોક્કસ ફાયદો થવાનો છે. બીજી એક આ બજેટમાં જાહેરાત થઈ કે ઇલેક્ટ્રોનિક્સ અને સેમિકન્ડક્ટર, એના માટે 40,000 કરોડનું એક 3થી 4 વર્ષનું આખું પેકેજ આપવામાં આવ્યું છે. સેમિકન્ડક્ટરની આખા ઇન્ડિયામાં ખાલી પાંચ જ કંપની આવી છે અને ચાર કંપની આપણા ગુજરાતમાં છે. એટલે આ સેમિકન્ડક્ટરના જે પાર્ટ્સ બનશે કે એનું જે એક્સપોર્ટ થશે, કે આપણે ઘણીવાર સાંભળતા હતા કે કારનું ઉત્પાદન અટકી ગયું કારણ કે સેમિકન્ડક્ટર ચાઇનાથી મળ્યા નહીં કે અહીંયાથી નહીં મળ્યા, તો આ સેમિકન્ડક્ટરનો ફર્સ્ટ પહેલો પ્રોડક્ટ આપણા અમદાવાદથી શરૂ થયો. જે નક્કી થયું છે એમાં આ ઘણા બધા આયામો આવ્યા છે અને એ બધામાં આપણે જોઈએ તો.